હો તું મને ભૂલી જાય એવું નહીં થાય, હું તને ભૂલી જાવ એવું નહીં થાય. જીવ ભલે લેવો પડે, જીવ ભલે દેવો પડે, આટલું રાખજે યાદ. તું મારી નહીં તો કોઈની નહીં, તું મારી નહીં તો કોઈની નહીં. જીગરના ટુકડા જેમ તને હસવી, મારા માટે રાતોની રાત જાગતી હતી. ના કર દિલની વાત, છૂટી ગયો રે સાથ, આટલું રાખજે યાદ. તું મારી નહીં તો કોઈની નહીં, ભલે લગન ના થાય, જોન મારી પાસે જાય, આટલું રાખજે યાદ. તું મારી નહીં તો કોઈની નહીં, તું મારી નહીં તો કોઈની નહીં. જીવવા મરવાનો થઈ જાય ફેસલો, તને જઈશ લઈશ નહીં મરું હું તો એકલો. ના કરી દિલની વાત, છૂટી ગયો રે સાથ, આટલું રાખજે યાદ. તું મારી નહીં તો કોઈની નહીં, તું મારી નહીં તો કોઈની નહીં.